માંજલપુર સ્પંદન સર્કલ પાસે વારંવાર તૂટતી પાણીની લાઇન સામે રોડ પર સ્નાન કરવાની કોંગ્રેસના પૂર્વ વોર્ડ પ્રમુખે ચીમકી ઉચ્ચારી હતી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગોરવાના ઉપપ્રમુખ વિનોદ શાહે તંત્ર સામે આકરા પ્રહારો કર્યા છે. અમરજોત શોપિંગ સેન્ટર પાસે છેલ્લા 15 દિવસમાં ત્રીજી વખત પાણીની લાઇન તૂટ્યા બાદ થયેલી કામગીરી સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે. સમારકામ બાદ રોડ રોલર ફેરવવાથી કામ બેસી ગયું અને ફરીથી લાઇન ડેમેજ થઈ ગઈ હોવાનો તેમનો આક્ષેપ છે. છેલ્લા 2 દિવસથી પાણી ન આવતા પરેશાન વિનોદ શાહે ચીમકી ઉચ્ચારી છે કે જો 2 દિવસમાં પાણી નહીં આવે તો તેઓ સવારે 8:30 વાગે રોડ પર બેસીને સ્નાન કરશે. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે?
આ માંજલપુર સ્પંદન સર્કલ છે, ચાર રસ્તા અને ઇન્દ્ર કોમ્પ્લેક્સ પાસે સિંધોય માતા રોડ, અમરજ્યોત શોપિંગ સેન્ટર. અહીંયા છેલ્લા 15 દિવસમાં આ ચોથી વખત પાણીની લાઈન લીકેજ થઈ ગઈ છે. એકની એક જ કામગીરી વારંવાર કરવામાં આવે છે અને એક જ કામગીરીના ચાર ચાર વખત બિલો બનાવીને આના રૂપિયા કોન્ટ્રાક્ટરો લઈ જાય છે અને એ રૂપિયા એ બિલોમાંથી અધિકારીઓને પણ એમનો ભાગ મળે છે, હિસ્સો મળે છે અને ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે એ કોર્પોરેટરોને પણ અમને જાણવા મળ્યું છે કે એમને પણ એમાંથી હિસ્સો મળે છે. એટલે કોઈ પણ કોર્પોરેટરો બોલતા નથી અને એ જોવા આવતા નથી. પ્રજાને અમે છેલ્લા 2 દિવસથી પાણી વગર રહીએ છીએ. આખા શોપિંગમાં, આખા વિસ્તારમાં અમારે પાણી નથી. તો આ તંત્રની બેદરકારી છે અને કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગતના લીધે આજે પ્રજાને વેઠવું પડે છે. પ્રજા કેટલી મહેનત કરીને પરસેવો પાડીને કમાય છે અને એ કમાણીમાંથી વેરો ભરે છે, પરંતુ પ્રજાને હું લાગે છે કે પ્રજાને એમના વેરાનું યોગ્ય વળતર મળતું નથી. પ્રજાના ભાગે માત્ર હેરાન થવાનું જ લખ્યું છે આ કળિયુગમાં અને અધિકારીઓને જલસા કરવાના છે, કોર્પોરેટરો ચૂંટાયેલી ભાગોને જલસા કરવાના છે. હું મીડિયાના મિત્રોને ખાસ કે ખરેખર આ મીડિયાના મિત્રો જે અમારી વાત પ્રજા સુધી પહોંચાડે છે અને તંત્ર સુધી પહોંચાડે છે, તો હું તમામ મીડિયાના મિત્રોને સેલ્યુટ કરું છું અને તેમને કહું છું કે તમે આમ આ જ રીતે અમને સહકાર આપશો, પ્રજાનો અવાજ બનશો. આજે પ્રજાનો અવાજ કોણ છે? મીડિયા જ છે. આજે મીડિયા છે તો પ્રજાનો અવાજ. આ 15 દિવસમાં ચોથી વખત પાણી લીકેજ થયું અને ચોથી વખત ખોદે છે અને પાછા પૂરે છે અને પૂરે છે તો યોગ્ય પુરાણ કરતા નથી. અંદર એ લોકો પોલું રાખે છે. ખરેખર જે માટી અંદરથી કાઢી એ માટી એ લોકો ટ્રેક્ટરો ભરીને બીજે લઈ ગયા, તો એ જ માટી પાછી અંદર પૂરવી જોઈએ. પાણી થોડુંક નાખી, થોડું થોડું પાણી છાંટી અને માટીને બેસાડવી જોઈએ અને એકદમ કડક થઈ જાય માટી અને પછી એ ઉપર રોડ બનાવવો જોઈએ. તેની જગ્યાએ અંદરથી માટી કાઢીને બીજે લઈ ગયા ટ્રેક્ટરો ભરીને અને અંદર પોલું રાખી અને ઉપર ડામર પાથરી દીધો. આ જો રોલર ફરવાથી આજે બધા રોલરના વજનથી આ કનેક્શનો તૂટી ગયા અને ભૂવા પડી ગયા. તો આખા વડોદરા શહેરમાં ભૂવા પડવાનું કારણ જ આ છે, કેમ કે આખા વડોદરા શહેરના તમામ જગ્યાએ કોન્ટ્રાક્ટરો બેદરકારીથી કામ કરે છે અને ચૂંટાયેલી પાકને પૈસા મળી જાય છે, એ લોકો બોલતા નથી. બસ આનો હું વિરોધ કરું છું.